કહેવાય છે કે ભગવાન વિષ્ણુના સુદર્શન ચક્રથી કોઈ બચી શકતું નથી. તો પછી એવું શું થયું કે મહાદેવે શ્રી વિષ્ણુના સુદર્શન ચક્રને જ ગળી લીધું? શિવપુરાણ અનુસાર જ્યારે માતા સતીએ પોતાના પિતા દક્ષના અપમાનને કારણે અગ્નિકુંડમાં પોતાના પ્રાણ તજી દીધા, ત્યારે મહાદેવના ગુસ્સાની કોઈ સીમા ન રહી. તેઓ ક્રોધમાં આક્રોશપૂર્વક પોતાના હોઠ ભીસવા લાગ્યા અને પોતાના વાળ ખેંચવા લાગ્યા. તેમણે પોતાના માથા પરથી એક જટા ઉખેડી. તે જટા વીજળી અને આગની જ્વાળા સમાન પ્રજ્વલિત થઈ રહી હતી. મહાદેવે તેને ગુસ્સામાં જમીન પર પછાડી, જેનાથી મહાભયંકર વીરભદ્ર પ્રગટ થયા. વીરભદ્ર મહાદેવના કહેવાથી દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં હાજર લોકોને મારવા લાગ્યા. તેમણે દક્ષ પ્રજાપતિનું માથું તેમના ધડથી અલગ કરીને તેને યજ્ઞકુંડની અગ્નિમાં ફેંકી દીધું, પરંતુ તેનાથી પણ તેમનો ક્રોધ શાંત ન થયો. એ સમયે સૃષ્ટિને પ્રલયમાંથી બચાવવા માટે વિષ્ણુએ વીરભદ્ર પર સુદર્શન ચક્ર ફેંક્યું, જેને વીરભદ્રએ ગળી લીધું. આ દ્રશ્ય જોઈને વિષ્ણુ અને બ્રહ્માજી ખૂબ ચિંતિત થઈ ગયા. તેમણે કૈલાસ જઈને મહાદેવને શાંત કર્યા અને દક્ષ પ્રજાપતિને ફરીથી જીવિત કરવાની વિનંતી કરી.